વલસાડ RTOના ક્લાર્ક જીમિત રાવલ કેસ, હની ટ્રેપની જાળમાં ફસાવ્યાની શક્યતા. વલસાડ RTOના ક્લાર્ક ઢળી પડતા મોત થયાના દિવસે યુવતી અને મહિલા સાથે વાત કરતા સીસીટીવી સામે આવ્યા. મૃત્યુના આગલા દિવસે યુવાને વોટ્સએપ ચેટમાં 1.5થી 2 લાખ આપ્યા હોવાનો વાલીનો ખુલાસો. વલસાડના તિથલ રોડ ઉપર આવેલી સરકારી વસાહતમાં રહેતા અને વલસાડ આરટીઓ કચેરીમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા જીમિત કુમાર ગિરીશભાઈ રાવલ તિથલ રોડ ઉપર ચાલવા નીકળ્યા હતા. તિથલ રોડ ઉપર આવેલા લુહાણા સમાજ હોલ પાસે આવતા રસ્તા ઉપર તેઓ ઢળી પડ્યા હતા. હોસ્પિટલમાં તબીબે જીમિતકુમાર રાવલને એટેકને લઈને તેમનું મોત થયું હોવાનું જણાવ્યું હતું. ઘટના અંગે સિટી પોલીસે ઘટનાની નોંધ લઈ લાશનું પીએમ કરાવી આગળની તપાસ હાથ ધરી હતી. તે કેસમાં ઘટના સ્થળ પાસેથી પરિવારના સભ્યો અને જીમિત રાવલના મિત્રોએ તપાસ હાથ ધરતા 3જી ફેબ્રુઆરીની સવારે 7:50 કલાકે જીમિત રાવલ એક અજાણી યુવતી અને મહિલા સાથે વાત કરતા સીસીટીવીમાં કેદ થયા હતા. બંને વચ્ચેની 10 મિનિટની વાતચીત દરમિયાન ઉગ્ર બોલાચાલી થઈ હતી. 10 મિનિટની બોલાચાલી દરમિયાન જીમિત અચાનક ઢળી પડ્યો હોવાનું ઘટના સ્થળની નજીકમાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થયું હતું. જીમિત રાવલને કોઈક મહિલા અને તેની પુત્રીએ હની ટ્રેપની જાળમાં ફસાવ્યાના આક્ષેપો કર્યા હતા. મૃત્યુના આગલા દિવસે જીમિતે વોટ્સએપ ચેટમાં 1.5થી 2 લાખ આપ્યા હોવાનો વાલીઓએ ખુલાસો કર્યો હતો અને હવે મારી પાસે ઝેર ખાવાના પણ પૈસા નથી હોવાનું ચેટમાં જણાવ્યું હતું. ત્યારે સમગ્ર સાચી હકીકત હવે પોલીસ તપાસ બાદ જ બહાર આવે એવી મૃતક જીમિતના પરિવારે આશા વ્યક્ત કરી હતી.